જરત્કારુ નામના બ્રાહ્મણને તમારી બેન જરત્કારુ, એનું નામ પણ જરત્કારુ છે, પરણાવી દેજો. એનાથી એક દીકરો થશે જેનું નામ થશે આસ્તિક. જન્મે જે યજ્ઞ કરશે એમાં બધા બળી પણ જશે નાગો, પણ કેવા નાગ બળી જશે? જે સૌથી દુષ્ટ નાગો છે બળી જશે, પણ જે સારા નાગો છે એને બચાવવા માટે એ આવશે ને યજ્ઞ બંધ કરાવી દેશે. તમારે એટલું જ તમારી બેનના લગ્ન કરાવી દો એ જરત્કારુ સાથે, અને એનાથી આસ્તિક નામના ઋષિ ઉત્પન્ન થશે. તમે ચિંતા ના કરો. એવું કહીને બ્રહ્માજી જતા રહ્યા. ને પછી તો યજ્ઞનો આરંભ થયો. તમારા પિતાજીએ જન્મે જે યજ્ઞ કર્યો અને યજ્ઞમાં બધા બળવા માંડ્યા, અને ત્યારે એને બચાવવા માટે આસ્તિક ઋષિ આવ્યા હતા એટલે બચી ગયા છે. અને યુધિષ્ઠિરને પૂર્વમાં જ કૃષ્ણએ પહેલાથી કહી દીધું યુધિષ્ઠિરને કે એક મોટા મોટો યજ્ઞ થશે, નાગ નાશક, 100 વર્ષો વીતી જશે એટલે મોટો યજ્ઞ કરશે, એમાં બધા નાગો મરી જશે, કરોડોમાં કરોડો મરી જશે, પણ એ જ બચી જશે જે સારા છે. અને આ બચી જશે આસ્તિક ઋષિએ પાંચમના દિવસે બચાવ્યા હતા. આ યજ્ઞને રોકવામાં આવ્યો હતો. ત્યારથી નાગો માટે પંચમી બહુ પ્રિય છે અને પાંચમની તિથિના આજે પણ નાગોની પૂજા થાય છે. આમણે કહ્યું કે જે નાગ છે એ નાગ ડંખ મારે તો એ માણસની ગતિ કેવી થાય? શતાનિકે પૂછ્યું ને ત્યારે કહ્યું કે નાગ કોઈને દંશ મારે ને કોઈનું મૃત્યુ થાય તો બીજા જન્મમાં મરેલો વ્યક્તિ નાગ જ થાય. નાગદ્રષ્ટો નરો રાજન પ્રાપ્ય મૃત્યુમ રજત્યદહ, એ નાગ જ થાય. તો કે આપણા કુળમાં કોઈ નાગના દંશથી મરી ગયું હોય, મારા દાદા તો તક્ષકના નાગથી જ મૃત્યુ થઈ ગયા છે, તો કોઈ પિતા, કોઈના માતા, કોઈના ભાઈ, કોઈ સ્ત્રી સર્પદંશથી મૃત્યુ થઈ હોય તો એ પાછા સર્પ ન થાય એના માટે કંઈક કરવું જરૂરી છે. તો કે આ પાંચમનું વ્રત કરે કોઈ પણ વ્યક્તિ, એમાં ખાસ કરીને ભાદરવા મહિનાની પાંચમ કૃષ્ણ પક્ષની, એટલે આપ ત્યાં ભાદરવો એટલે આપણે અહીં શ્રાવણ મહિનો, શ્રાવણ વદ પાંચમના દિવસે જેને આપણે નાગપંચમી કહીએ છીએ, લગભગ લોકો પૂજે છે. પૂર્વ રાત્રિના ચતુર્થીના તમારે ભોજન વિહિત કરવાનું, પંચમીના દિવસે પાછું ઉપવાસ કરવાનો, નાગની પ્રતિમાની પૂજા કરવાની. અને નાગની પ્રતિમા ન કરો તો ઘરના દરવાજાની આગળ નાગ બનાવીને એનું પૂજન કરવું. આજે પણ આપણે ઘરની આગળ ગામડાઓમાં ગોરબાપાના ઘરે હોય નાગ દોરી, નાગ પાંચમના દિવસે બધા પૂજા કરવા જાય. જન્મે જઈને મુક્તિ મળી ગઈ છે. તક્ષકના કારણે પરીક્ષિતને પણ મુક્તિ નથી મળી એવું નથી, પણ પાછળ સત્કર્મ કરવામાં આવે એટલે એ એક વખત નાગલોકમાં જવું પડ્યું, પછી બધા લોકમાં થઈને મુક્તિ સુધી પહોંચી ગયા છે. અને એનાથી પણ આગળ કુબેર, ઇન્દ્ર, વિષ્ણુ લોક બધાને પ્રાપ્ત કરીને ભગવાનના લોકો, પણ એક વખત એને નાગલોકમાં તો જવું જ પડે. આ સર્પ કેવા રંગના હોય, કઈ જાતિના હોય, ક્યાં ઝેરી હોય, એના લક્ષણો. સર્પની સૌથી મોટી ફિલોસોફી આમાં આપી છે. મેં મારા ગામમાં આ પુરાણ કર્યું છે, ભવિષ્ય પુરાણ.
મેં 9 પુરાણ મારા ગામમાં કરી નાખ્યા. 9 પુરાણો વિશે મારા ગામમાં લોકોને ખબર છે. મેં not pen લઈને લખાવ્યા અમારા ગામની દીકરીઓ પાસે કે સર્પ વિશે લખો. સર્પ વિશે કોઈ એનજીઓ વાળો પણ એટલું માહિતી ન આપી શકે એટલી માહિતી ભવિષ્ય પુરાણ આપે છે. સર્પોની માહિતી એટલી કોઈ પાસે નથી જેટલી ભવિષ્ય પુરાણ પાસે છે. જોજો તમે આ માહિતી તમે સાંભળશો તમને થઈ જશે વ્યાસજી તમને ધન્ય છે. ગુરુ પૂર્ણિમાના દિવસે તમને નતમસ્તક થવું જ પડે, કેમ ન થાય? આટલી સુંદર વાણી છે. અને એ સુંદર વાણી માટે અહીંયા કહેવામાં આવ્યું છે કે સર્પ છે એ સર્પ પૂર્વમાં ગૌતમ ઋષિએ મેરુ પર્વત ઉપર કશ્યપ ઋષિને આવો પ્રશ્ન કર્યો હતો. શું પ્રશ્ન? કે સર્પના રૂપ કેવા, સર્પના ચિહ્નો કેટલા, એની જાતિ કેટલી, એના કુલ કેટલા, એના વર્ણ કેટલા, એ સર્પ દંશ મારે તો કેવી રીતે મારે, એ સર્પ વિષનું વમન કેવી રીતે કરે, વિષ કેટલા પ્રકારના હોય છે, નાડીઓ કેટલી હોય છે, એના દાંત કેટલા હોય છે, કેટલા સમય એને વિષ આવે, ગર્ભધારણ ક્યારે કરે, પ્રસવ ક્યારે કરે, એમાં સ્ત્રી પુરુષ અને નપુંસક હોય છે એ કેવી રીતે કાપે, એમાંથી બચવા માટે શું કરવું, આવા બધા પ્રશ્નોના જવાબ ગૌતમને કશ્યપે આપ્યા હતા. એ હું આજે તમને સંભળાવું. શતાનિકને સુમંતુ કહે, કેટલા વિવેકી, એમ નથી કહેતા કે આ મારું છે ચિંતન. એ કહે કે પૂર્વમાં મને કહેવામાં આવ્યું હતું, કશ્યપના મુખે મેં સાંભળ્યું હતું, તમે પહેલા પેલા નાગ અને નાગિનનું સંભવ, એ બંને લોકો મળે તો ક્યારે મળે? એ જેઠ અને અષાઢ મહિનામાં બંનેને મળવાનું થાય. નાગ અને નાગણીનો ગર્ભાધાન સંસ્કાર અષાઢ મહિનામાં અને જેઠ મહિનામાં થાય, અત્યારનો સમય છે. અને વર્ષાકાલમાં 4 મહિના ગર્ભવતી રહી નાગણ, 4 મહિના સુધી ગર્ભને સેવે અને કારતક મહિનામાં ઈંડા આપે. મોટે ભાગે કારતક મહિનામાં નાગણી ઈંડા આપે. અને એક નાગણી, એક સર્પિણી 240 ઈંડા તો આપે જ, 240 જેટલા ઈંડાઓ આપે. હવે કદાચ કેવું છે, અમુક જાતિના સર્પો મરી ગયા હોય તો અત્યારે ઓછા થઈ ગયા છે, બાકી પૂર્વકાલથી જો તો 240 ઈંડાઓ તો આપે જ. પણ એ પોતાના ઈંડાઓને ખાઈ જાય એટલે બચ્ચાઓ બહુ વધે નહીં. 3 પ્રકારના એના ઈંડા હોય, તમે ઓળખી શકો કે આ ઈંડામાં નાગ હશે કે નાગણી હશે, તમે જોતા જ ઓળખી શકો. સૌથી પહેલા સોના જેવું ચમકવાવાળું ઈંડું હોય તો સમજવાનું કે એમાંથી નર ઉત્પન્ન થશે, નાગ ઉત્પન્ન થશે. અને સર્પ 20 દિવસ સુધી, 20 દિવસ સુધી ખાઈ જ રાખે એની માં એને. એનાથી પછી આગળ બતાવ્યું છે કે જે કેતકીના પુષ્પ જેવા આમ લાંબા ઈંડા હોય તો સમજવાનું કે એમાં નાગણ છે. ગોળાકારને હોય તો એમાં નર સમજવાનું, આમ લાંબા ઈંડા હોય કેતકીના પુષ્પ જેવા તો સમજવાનું કે એમાં નાગીણ છે. પુષ્પ જેવા હોય, શિરીષનું પુષ્પ હોય એવા, એકદમ સફેદ પણ ન હોય, થોડા થોડા બીજા કઈ રંગના હોય, એ નપુંસક નાગ હોય.
6 માસ સુધી, 6 મહિનાએ ઈંડા ફૂટે અને એમાં માતૃનો સ્નેહ હોય, મા એને એટલો બધો પ્રેમ કરે કે 7 જ દિવસમાં એ ઈંડામાંથી બચ્ચા બહાર નીકળે, એ ગમે એ રંગના હોય કાળા બની જાય. 7 જ દિવસમાં માના પ્રેમથી રંગ બદલી જાય. 120 વર્ષનું આયુષ્ય હોય નાગનું ઓછામાં ઓછું. હવે તો એ સર્પની જાતિઓ ઓછી થઈ ગઈ, બાકી 120 સુધીનું આયુષ્ય હોય. એનું મૃત્યુ સર્પનું થાય જ નહીં. 8 કારણથી મૃત્યુ થાય સર્પનું. એક મોર મારી નાખે, એક મનુષ્ય મારી નાખે, એક ચકોર નામનું પક્ષી મારી નાખે, એક ગાયની ખરીમાં આવી જાય તો મરી જાય, એક મીંદડી મારી નાખે, એક નકુલ એટલે નોળિયો મારી નાખે, એક ભૂંડ સુકર મારી નાખે અને એક બિચ્છુ એને મારી નાખે. બાકી 120 વર્ષનું આયુષ્ય હોય. 7 દિવસનો સર્પ થાય તો એને દાંત આવી જાય અને દાંત આવે પછી વિષની થેલી હોય અને વિષની થેલી 21 દિવસમાં એ વિષવાળો થઈ જાય, ઝેરવાળો. અને એ જ્યારે નાગના બચ્ચા હોય એની સાથે ફરતા હોય એને બાલ નાગ કહેવાય. 25 દિવસના થાય જ્યાં તો એ બરાબર કોઈનો પ્રાણ હરી લેવાવાળા થઈ જાય. 6 મહિનાના થાય તો એ 6 મહિના થાય એટલે પેલા વેલા એના શરીરની 6 મહિના બદલે, જેને કહેવાય કાચડી. કાચડી 6 મહિના બદલે. હવે આ વાત આજ સુધીના વિજ્ઞાનના લોકોને, મેં આ જ્યારે ભવિષ્ય પુરાણ વાંચ્યું ત્યારે મેં ડૉક્ટરોને ફોન કર્યા. મેં અમદાવાદમાં જે સર્પોની એનજીઓ ચલાવે, જ્યારે મેં મારા ગામમાં કર્યું ત્યારે એનજીઓ ચલાવે એને ફોન કર્યા, બધું સર્પોને પગ હોય છે કે ના ના, કોઈ દિવસ ન હોય. મેં ભવિષ્ય પુરાણમાં વાંચ્યું, ગોલોમ સદૃશાહ પાદાહ પ્રવિશંતિ ક્રમંતિ ચ. ગોલોમ સદૃશાહ, ગાયની જેવી ઝીણી રૂવાટી હોય ને એવા પાદાહ પગો હોય છે, પ્રવિશંતિ અને ક્રમંતિ છે. આમ આમ ચાલે ત્યારે કંઈક કંઈક પગ નીકળે, બાકી અંદર જ હોય. સર્પને ચીરવામાં આવે તો એકદમ સૂક્ષ્મ ઝીણા એવા જે આપણી રૂવાટી હોય એવા પગ હોય અને એ પગોની સંખ્યા આપવામાં આવી છે. સંધિનામ પાદાનામ ચાપી વિજ્ઞેયે દ્વેષતે દ્વેચ વિંશતિ. 240 પગો હોય છે, 240 પગ હોય છે સર્પોને. રૂવાટી જેવા ઝીણા, ચાલે ત્યારે નીકળે, ક્યારેક ચાલે ત્યારે નીકળે નહીં. આપણે એમ થાય કે પેટ ઉપર, પેટની સાથે આનો ટેકોય હોય, પગ પાછા પાછા શરીરમાં જતા રહે, ક્યારેક ક્યારેક નીકળે પણ નહીં. 220 શરીરમાં સાંધા હોય, 220 આંગળીઓ હોય, એ સાંધા એટલે આંગળીઓ. અને જ્યારે ઈંડામાંથી બહાર નીકળે, ક્યારેક ક્યારેક કોઈ કોઈ સર્પો ઈંડામાંથી બહાર જ ન નીકળે, વર્ષો સુધી બહાર ન નીકળે. લાલ પીળા રંગના જે હોય છે એ અલ્પ આયુવાળા સર્પો હોય છે. સર્પને 2 જીહવા હોય, આમ ફાડેલી 2 જીભ હોય, 32 દાંત હોય સર્પને. એમાં 4 દાંત હોય બહુ ઝેરીલા છે. એના નામ છે મકરી, કરાલી, કાલરાત્રિ અને યમદૂતી. આ 4 દાંત છે ઝેરી દાંત છે.
એ દાઢ ડાબુ નેત્ર છે, એ ડાબા નેત્રમાં ઝેર હોય આખું. અને જ્યારે કે કરડે ત્યારે યમદૂતી નામની દાઢ વાગે એટલે કોઈ એને બચાવી ન શકે, કોઈ યંત્ર નહીં, કોઈ મંત્ર નહીં, કોઈ ઔષધિ નહીં, કોઈ દવા નહીં, એનો ઉપચાર જ નહીં. જેને યમદૂતી નામની દાઢ વાગે, આ દાઢ મકરી નામની દાઢ છે એ વાત ઊભો કરી નાખે શરીરમાં. કરાલી નામની દાઢ છે એ પિત્ત ઊભું કરી દે. કાલ રાત્રિ નામની છે એ કફ વધારે, યમદૂતી છે એ ત્રણેય વધારનારી છે. એટલે યમદૂતી જેને પણ વાગી મરી જાય. સર્પ અને સદૈવ માટે સર્પના મુખમાં વિષ ન હોય, એની જમણી આંખમાં વિષ હોય, અહીં જમણી આંખની ઉપરના ભાગમાં. અને જ્યારે ક્રોધિત થાય ત્યારે જમણી આંખમાંથી ઉપર મસ્તકમાં જાય, મસ્તકમાંથી ધમનીઓમાં આવે, ધમનીઓમાંથી નાડીઓમાં આવે, નાડીઓમાંથી દાઢમાં આવે, અને દાઢમાં આવે ને પછી જે આમ ડંખ મારે પતાવી દે માણસને. સર્પ તમને ડંખ 8 જ પ્રકારે મારે, 8 બાબતોમાં ડંખ મારે, બાકી સર્પોય ડંખ ન મારે. એ પ્રેમીલા હોય કે એને શોખ થોડો હોય મારવાનો. એક તમારા પગ નીચે દબાઈ જાય તો ડંખ મારી દે. પોતાના શત્રુને પૂર્વજન્મનું વેર હોય તો પૂર્વજન્મનું વેર લેવા માટે તમને ડંખ મારે. એ ભયગ્રસ્ત હોય, ડરી જાય તો ડંખ મારે. એનામાં મદ ચડ્યો હોય તો ડંખ મારે. એને ભૂખની વ્યાકુળતા આવી હોય તો ડંખ મારે. વિષ શરીરમાં વધી ગયું હોય તો ડંખ મારે. પોતાના બાળકોની રક્ષા કરવા માટે ડંખ મારે. અને કાલની પ્રેરણાથી ડંખ મારે. 8 રીતે ડંખ મારે. અને સર્પ જ્યારે ડંખ મારે, આમ ડંખ મારીને આમ ઊંધો થઈ જાય, પોતાનું પેટ બતાવે, આમ ઊંધો થઈ જાય ડંખ મારીને, તો સમજવાનું કે આ જે એને ડંખ માર્યો છે એ દબાઈ જવાના કારણે માર્યો છે. ક્યારેક સર્પ તમારા પગથી દબાઈ જાય ને ત્યારે ડંખ મારશે ત્યારે જોજો આમ ઊંધો થઈ જશે. પગ નીચે દબાઈ જાય ત્યારે ડંખ મારે તો એ ઊંધો થઈ જાય નિશાની છે. તમારા શરીરમાં ઊંડો ઘા કરી નાખે, એક જ ડંખ મારીને આમ ઊંડો ઘા જતો રહે તો સમજવાનું કે સર્પે આ ડંખ માર્યો છે, એ ડંખ બીજા કોઈથી નથી, શત્રુતાના કારણે માર્યો છે. એક દાઢનું ચિહ્ન દેખાય અને તમને આમ બહુ ન દેખાય એવું બધું સામાન્ય એક નાનકડું ટપકું દેખાય, એક જ દેખાય તો સમજવાનું કે આ ડરીને સર્પએ ડંખ માર્યો છે. સર્પની દાંત જો તમને દેખાય, એની રેખા દેખાય, આમ લાંબો લીટો દેખાય તો સમજવાનું કે મદ ચડ્યો તો ને માર્યું. બે ચિહ્નો દેખાય ને એવા ઊંડા હોય કે એમાંથી લોહી સતત નીકળવા માંડે તો સમજવાનું કે સર્પ ભૂખો છે ને એને ડંખ માર્યો, ભૂખા સર્પે ડંખ માર્યો છે. બે દાંતોના ચિહ્નો એકદમ ઊંડા જતા રહે અને લોહી પણ ન નીકળે તો સમજવાનું કે વિષ વધી ગયું છે, ડંખ માર્યો છે. એના પછી ત્રણ ચિહ્નો દેખાય તો સમજવાનું કે આ ત્રણ ચિહ્નો જે છે એ પોતાના સંતાનની રક્ષા, કે મારા દીકરાને મારી નાખશે, મારા દીકરાને, ત્યારે ત્રણ ડંખ મારે અને ત્રણેય ડંખ ત્રણેય દાઢ મારે, જેને કહેવાય કરાલી, કાલરાત્રિ અને મકરી મારે. અને ચારે ચાર યમદૂતી સહિતની ચારે ચાર દાઢ તમારા શરીરમાં લાગે ત્યારે સમજવાનું કે કાળની પ્રેરણાથી. અને કાળની પ્રેરણાથી મારે એટલે માણસનું મૃત્યુ જ હોય.
આ એવડી વાતો તો ક્યાં ક્યાં એનજીઓ વાળા બતાવે. આ ભવિષ્ય પુરાણ નામનું એનજીઓ બતાવે છે. અહીંયા તિથિ બતાવી છે. આ તિથિમાં સર્પદંશ થાય એટલે પ્રાય કોઈ બચી ન શકે. એક અષ્ટમીના દિવસે, નવમીના દિવસે અને ચૌદસના દિવસે, અંધારી ચૌદસના દિવસે જો ડંસ આપે તો સમજવાનું કે એનું મૃત્યુ. આદ્રા નક્ષત્ર, આશ્લેષા નક્ષત્ર, ભરણી નક્ષત્રમાં જાય તો પણ મૃત્યુ સમજવાનું. સ્મશાનમાં કરડે, સૂકા વૃક્ષ પાસે કરડે તો પણ મૃત્યુ સમજવાનું. આવી એની ચર્ચા કરવામાં આવી છે. અને યમ દૂટી જે દાઢ છે એના માટે કહેવામાં આવ્યું છે કે એની ચિકિત્સા કોઈ કરી જ નથી શકતું. અને એમાં સર્પો માટેની અહીંયા થોડીક ચર્ચા કરવામાં કે એવા સર્પો ક્યાં ક્યાં છે. વિષનાગ જો રક્ત સુધી પહોંચી જાય તો બચાવી ન શકે. બાકી સામાન્ય કોઈને સર્પ કરડ્યો હોય તો એને બચાવવા માટેના ઉપાયો બતાવ્યા છે. આંકડાની જળ, એની સાથે સાંબો, એની સાથે રાય, એની સાથે પીપળો અને ગાયનું ગૌમૂત્ર અને ગાયનું છાણ એ પણ ઘસી નાખવામાં આવે તો સારું થઈ જાય. ઉપર કપડું બાંધી દેવામાં આવે તો એ વિષ ઉપર ન ચડે. અને આ બધું કંઈ ન થઈ શકે. સર્પિણીના ત્રણ ભાગ છે. મને એવું થાય કે આગળ કથાઓ જાજી બાકી છે, બાકી આનો એટલો બધો વિસ્તાર છે કે સર્પણીનો પ્રભાવ, સર્પિણી હોય એનો પ્રભાવ રાત્રે પડે, સર્પ હોય એનો પ્રભાવ દિવસે પડે અને નપુસંગ હોય એનો સંધ્યા સમયે પડે. અને ચાર પ્રકારના સર્પોની ઘણી બધી અહીં છે. પણ નાગપંચમીના દિવસે, શ્રાવણ મહિનામાં પાંચમના દિવસે કોઈ ગોબરથી એટલે છાણથી સર્પની મૂર્તિ બનાવે, બે બાજુમાં, દરવાજાની બે બાજુમાં, એને દહીંથી, દુર્વાથી, અક્ષતથી પૂજા કરે તો એને સર્પનો ભય ક્યારે રહેતો નથી. એટલે આપણે નાગપાંચમના દિવસે પૂજા કરીએ છીએ.
ખેતલિયા બાપજી રે, તું તો દીન દુખિયા ને તારે, ખેતલિયા બાપજી.